વસાળે ને નથ જાવું વનરાજ, ન્યા હસોડું નથ હારું, પણ ઈ તો બોર્ડર બોર્ડર કાંઠે રેવાય બાપ. એ ઈ તો ઓલા ખોવાણેલ ભલે ને ખવાય.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને અત્યારે જો આપણે ભેહું હકવીને હવે જઈ રહ્યા છીએ ઘરે. ભેહું હકવવા માટે આવ્યા હતા. વરસાદ જેવું વાતાવરણ છે, પણ હમણાં થોડી થોડી વરાપ આપે છે, ઘડીક ઘડીક રેડું આવે છે. ઓલો એક ધારો ચાલુ રહેતો એ નથી, ધીમો ધીમો આવે છે અને પાછો ઉગ્યો જાય છે એવું છે. તો ભેહું હકવવા માટે આવ્યા હતા અને હવે પાછા જુઓ જઈ રહ્યા છીએ આપણે ઘરે. માલ આપણા ગયા છે સરવા માટે. વરસાદનું વાતાવરણ છે પણ થોડુંક ઓછું છે એટલે સારું છે. અને હમણાં વરાપી જાય તો સારું, કારણ કે ગારો બહુ થઈ ગયો છે. એટલે હમણાં થોડાક દી વરાપી જાય તો સુકાઈ જાય બધું, એવું છે બધું. તો વિડીયો બધા કન્ટિન્યુ જોજો અને લાઈક, શેર, કોમેન્ટ કરજો. આપણે વિડીયો બધા મળતા રહીશું. તો બધાને જય માતાજી, જય સોમનાથ. હેલો હેલો હેલ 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 હેલ
આ હિમનો મને ત્રાસ જોતા ભેહું માટે એક દુઓ અમને યાદ આવે. અમારા ગઢિયા બાપા હતા એક, અને એ ભાઈડાવટ જીવન જીવન આ ધરતીમાંથી વહી ગયા. એનો કે અમને ન સમજાવતા હતા હારું ને ઈ તો રોકી દે તો અમને રામા પાજ, પણ સમજી જાવ સમજી જાવ હખલ મટાય. એ ઈ તો નકર મેયું વગરના મેદાન. ભગત બાપુ મજાદરવાળાનો એક દુઓ મને યાદ આવે, જાજા ટેમ પેલા હું બોલતો કે ડારો દઈ દોવાઈ તો પગ તાણીને ટાટી તણોય. ટાટી એટલે બકરી હો, પણ રીજે ના રીજે ની કાગ કે કુંઢી, એ એનો આસળે એમનો અડાય.
અહીંયા જુઓ ધૂણો આપણે કર્યો છે, મચ્છર બહુ છે ને એટલા.